વસંત પંચમીના દિવસે ત્રેતા યુગમાં પ્રાગટ્ય થયેલા ભૃગુ ઋષિ શહેરમાં સમાજ દ્વારા મંદિરે નર્મદા નદીના કિનારે વસેલા નામથી નામ ભૃગુ કચ્છ અને ત્યારબાદ ભરૂચ થયું ભગવાન બ્રહ્મ દ્વારા કરવામાં આવેલા યજ્ઞમાંથી વસંત પંચમીના શુભ દિવસે ભગવાન ભૃગુ પ્રાગટ્ય થયું વસંત પંચમીના રોજ તેમના વંશજો દ્વારા પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવણી કરાય છે હજારો વર્ષો પહેલાં ભરૂચ શહેરના નર્મદા નદીના કિનારે વસનાર ભૃગુ ઋષિના પ્રાગટ્ય દિવસનો તેમના વંશજો ગણાતા ભાર્ગવ બ્રાહ્મણો દ્વારા દર વર્ષે વસંત પંચમીના દિવસે તેમના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી થાય છે કહેવાય છે કે આ દિવસે ભરૂચની પણ સ્થાપના થઈ હોય આ દિવસને ભરૂચનો સ્થાપના દિવસ ગણવામાં આવે છે આ વર્ષે પણ ગુરુવારે વસંત પંચમીના પાવન અવસરે

બસો વર્ષ કરતા પર ઉપરાંત પુરાણું વૃંદાવનનું શ્રી રાધાવલ્લભજીનું મંદિર અહીંયાગાડી જે જર્જરિત હાલતમાં હતું તેને પૂર્ણ પ્રસ્થાપિત કરીને અહીંયાગાડી કે આજે ભરૂચની અંદર નવા નવા નિર્મિત બનાવેલા મંદિરમાં એમની ભગવાનની સ્થાપના કરવામાં આવેલી છે એટલે ભરૂચના વૈષ્ણવો તેમજ ભરૂચની જનતાને અમારું હાર્દિક નિમંત્રણ છે કે લોકો આવીને ભગવાનની દર્શનનો લાભ લે આજે મહાસ વસંત પંચમી ભૃગુઋષિનો પ્રાગટ્ય દિવસ અને સાથે સાથે ભરૂચનો સ્થાપના દિવસની ઉજવણી ભૃગુ ઋષિ મંદિર ખાતે કરવામાં આવી છે ભાર્ગવ સમસ્ત તરફથી કરવામાં આવેલી ઉજવણીમાં આજે સવારે સાત વાગે કેસર સ્નાન નવ વાગ્યાથી લઘુરુદ્ર અને તે પછી ભાર્ગવ જ્ઞાતિની માટેની પ્રસાદી રાખેલી છે